રાજકોટ શહેરમાં રોગચાળો વકર્યો છે. સતત રોગચાળો વકરી રહ્યો છે, જેને લઈ અને રાજકોટ શહેરના નાગરિકો સાવધાન થઈ જાય. રાજકોટ શહેરમાં સતત રોગચાળો વકરી રહ્યો છે. એક અઠવાડિયામાં શરદી ઉધરસના 1083 કેસ નોંધાયા. એક અઠવાડિયામાં સામાન્ય તાવના 725 કેસ નોંધાયા છે, તો એક અઠવાડિયામાં ઝાડા ઉલટીના 242 કેસ નોંધાયા છે.
ડીડીઓના પીકેએચ ખાતે નોંધાતા જે આઈએચઆઈપીના આંકડા છે મુજબ જોઈએ તો ગત સપ્તાહે વેક્ટરબોર્ન ડિસીઝ એટલે કે મચ્છરજન્ય કોઈ પણ રોગચાળાના કેસ, એટલે કે મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુના કોઈ પણ કેસ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો પાણીજન્ય રોગચાળામાં, ખાસ કરીને પાણીજન્ય અથવા અન્ય રોગચાળામાં જોવા જઈએ તો શરદી ઉધરસના 1083 કેસ છે, સામાન્ય તાવના 725, ઝાડા ઉલટીના 242 કેસ અને સાથે સાથે કમળાના 2 કેસ અલગ વિસ્તારોમાં નોંધાયેલા છે. જ્યારે ટાઇફોઇડનો કોઈ પણ કેસ કે મરડા કે કોલેરાના કોઈ પણ કેસ છે એ ગત સપ્તાહે રજીસ્ટર થયેલ નથી. આ ઉપરાંત ખાસ કરીને જોવા જઈએ તો હાલ જે છે વોટરબોર્ન ડિઝીઝ, ખાસ કરીને પાણીજન્ય રોગચાળો અટકાવવા માટે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા સઘન ડ્રાઈવ જે છે કરવામાં આવી છે. એમાં ખાસ કરીને રેસિડ્યુઅલ ક્લોરીન ટેસ્ટ, એટલે કે છેવાડાના ઘરમાં પાણીની અંદર ક્લોરીનની માત્રા સુનિશ્ચિત થાય એ માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. સાથે સાથે વોટર વર્ક્સ ડિપાર્ટમેન્ટ સાથે અને જે તે એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ સાથે કમ્બાઈનમાં દર મહિનાની છઠ્ઠી તારીખે જે છે હાલ જે છે એ ક્લોરિનેશન ડ્રાઈવ જે છે, ક્લોરિનેશન એસેસમેન્ટ ડ્રાઈવ જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે.